હાય ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ અ, જામનગર અને દ્વારકાના લોકલાડીલા સાંસદ એટલે કે શ્રી પૂનમબેન માડમ આપણી સાથે છે. અ, દીદી, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો જે દ્વારકા બે રીતે ફાયદો થયો છે, આવતા યાત્રિકોને ફાયદો થયો છે, જેથી દ્વારકાની આવક વધશે, ટુરિઝમને વેગ મળશે અને ખાસ દ્વારકાથી જામનગર જે અ, કંઈ પણ પ્રસંગ હોય વેપારીઓને ફાયદો થયો છે અને ખાસ ઘણી બધી ટ્રેનો આપના જે સાંસદીય વિસ્તારમાં મળી છે, શું કહેશો એ બાબતે?
આજે તો હું એવું માનું છું કે વંદે ભારત ટ્રેન એટલી જલ્દી, સૌથી પહેલી ટ્રેન સૌરાષ્ટ્રની જે હતી એ પણ જામનગરથી અમદાવાદ હતી, ત્યારે આપણા બધાની એક માંગણી હતી કે એને ઓખા સુધી લંબાવવામાં આવે, પણ એટલી જલ્દી લંબાવવામાં આવશે કોઈએ નહોતું વિચાર્યું. પણ આપણી આ માંગણીને તાત્કાલિક વાચા જે મોદી સાહેબના નેતૃત્વમાં આપણને પ્રાપ્ત થઈ છે, ત્યારે હું સર્વે નાગરિકોને સૌ પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આપણા યુવાનો જે છે એ કોઈ શિક્ષણ અર્થે, અન્ય કોઈ ટ્રેનિંગ અર્થે, કોઈ કામ અર્થે જે સતત ટ્રાવેલિંગ અહીંથી બહાર કરે છે, એનું તમે સમજી શકો છો કે આજે ટ્રાવેલની દ્રષ્ટિથી એમનો જે આખો સંઘર્ષ છે અને સમય છે એ કેટલી બચત થશે. સાથે યાત્રાળુઓ સતત આપણા વિસ્તારમાં અમદાવાદથી, સુરતથી, બધેથી આવતા જ હોય છે, એટલે એ લોકોને પણ આ વધુ સુવિધા આ ટ્રેનના માધ્યમથી પ્રાપ્ત થશે. આપણી એક કોશિશ છે કે વધુને વધુ લોકો આપણા સમગ્ર ક્ષેત્રમાં આવી શકે અને આપણા ક્ષેત્રના લોકો આરામથી બહાર જઈ શકે, એ પ્રકારે યાતાયાતના તમામ માધ્યમો આપણને પ્રાપ્ત થાય. તો મને લાગે છે મોદી સાહેબના નેતૃત્વમાં આપણા છેવાડાના વિસ્તારમાં એ રોડવેઝ, નેશનલ હાઈવેઝનું નેટવર્ક હોય કે અત્યારે આપણું રેલવેઝનું નેટવર્ક હોય, એ ખૂબ મજબૂતીથી આપણને સુવિધારૂપી આગળ વધી રહ્યું છે. ત્યારે હું નાગરિકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને દુરંતો હોય, હમસફર હોય, આવી નવી ટ્રેનો પણ આપણને મારા પાછલા દસ વર્ષના કાર્યકાળમાં પ્રાપ્ત થઈ છે. અને અત્યારે ફરીથી એક વખત વંદે ભારત એક ખૂબ જ સ્પીડી ટ્રેન, આખી ભારતની ઇન્ડિજિનસ ટ્રેન, એટલે મેક ઇન ઇન્ડિયા જે આખું કોન્સેપ્ટ છે, એટલે આપણી ભારતીય ટ્રેન કહી શકાય એ પ્રકારે આખી આપણી ટ્રેન છે. અને એ વિશ્વની ટેકનોલોજીની દ્રષ્ટિથી વિશ્વની સારામાં સારી ટ્રેનો સાથે આજે હરીફાઈ કરી શકે એ પ્રકારની એક સ્પીડી, સુવિધાજનક એક ટ્રેન છે. ત્યારે હું સર્વે નાગરિકોને આપણા છેવાડાના વિસ્તારમાં આ સુવિધા પ્રાપ્ત થઈ એ બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
દીદી, આપની મહેનત છે એ હર વખતે રંગ લાવે છે. ઘણી બધી રજૂઆતો રેલવેને લઈને આપની થતી હોય છે, ખાસ જે સ્ટેશનોની કાયાપલટ આપની રજૂઆત, શું કહેશો આપ?
જી, આપણા સ્ટેશનો, હમણાં જ મોદી સાહેબે એમની વાતમાં પણ કીધું કે પહેલાં યાત્રિકોને, નાગરિકોને જે પરિસ્થિતિ હોય એ ક્યાંક ભગવાન ભરોસે મૂકી દેવામાં આવતા હતા. આજે રેલવે એ આખો એક બદલાવ ખૂબ સરસ રીતે કે સમયસર ટ્રેનો પહોંચે, ટ્રેનો પણ સ્વચ્છ હોય, સુવિધાજનક હોય, સાથે સાથે આપણા જે રેલવે સ્ટેશનો છે એ પણ પહેલાં એટલા ખખડધજ હતા અને વર્ષો સુધી કોઈ કામ, રેનોવેશન, સુવિધાઓનો વધારો કંઈ કરવામાં ના આવતું. આજે બધા જ રેલવે સ્ટેશનો, એમાં આપણું ખાસ કરીને છેવાડાના વિસ્તારમાં દ્વારકા હોય, ઓખા હોય, જામનગર સંસદીય સંસદીય ક્ષેત્રના લગભગ બધા બધા જ રેલવે સ્ટેશનો નાના મોટા ને અમૃત ભારત પેકેજ અંતર્ગત અત્યારે વિકસિત કરવામાં, ડેવલપ કરવામાં આવ્યા છે. અને એમાં નવી સુવિધાઓ હોય કે એક્ઝિસ્ટિંગ જે સુવિધાઓ છે એને ફરીથી રેનોવેટ કરવાની વાત હોય, આપણા બધા જ રેલવે સ્ટેશનો આપણે અત્યારે ખૂબ સરસ એક નવા સ્વરૂપમાં આપણે જોઈ રહ્યા છીએ. અને અમૃત ભારત પેકેજ જે છે એના માધ્યમથી પણ આપણું ખાસ કરીને અત્યારે દ્વારકાનું સ્ટેશન છે, જામનગરમાં જે મુખ્ય આપણું ગાંધીનગરનું રેલવે સ્ટેશન છે, હાપાનું રેલવે સ્ટેશન છે, નાના મોટા અન્ય ખંભાળિયાનું રેલવે સ્ટેશન હોય, ભાણવડ હોય, આ બધા સ્ટેશનોને, લાલપુર સ્ટેશન હોય, આ બધા સ્ટેશનોને એક નવીનીકરણ અને મજબૂતીકરણ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. ત્યારે આ બધું જે જૂની આખી જે પદ્ધતિ હતી સરકારની એ વર્કિંગ સ્ટાઇલ આખી બદલી અને એક ઝડપથી પાછલા દસ વર્ષમાં આપણે આટલું રેલવેની દૃષ્ટિથી ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળે, સુવિધાઓ મળે, આપણે કોઈ નહોતું વિચાર્યું. પણ આજે સૌથી એક સ્પીડી ટ્રેન, જેની આજે વિશ્વમાં ઘણી બધી ટ્રેનો સાથે આપણે સરખામણી કરી શકીએ એ પ્રકારની ટ્રેન આપણા છેવાડાના વિસ્તારમાં આપણે જ્યારે વંદે ભારત પ્રાપ્ત થઈ હોય ત્યારે મને ખાતરી છે કે આવતા પાંચ વર્ષ મોદી સાહેબ જે વિકસિત ભારતનો સંકલ્પ લઈને આગળ વધી રહ્યા છે એમાં મજબૂતીથી આપણું સમગ્ર ક્ષેત્ર વિકસિત થઈ અને જોડાશે અને ભારતને જે ત્રીસરી ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા તરફે મોદી સાહેબ આગળ વધારી રહ્યા છે એમાં પણ આપણા ક્ષેત્રનું મજબૂતીથી યોગદાન હશે.